Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કટલેટ બનાવવાની રેસીપી જોઈશું. તો સૌ પ્રથમ આપણે પાંચ નંગ બટાકા લીધા. હવે આપણે બટાકાને ધોઈ લઈશું. ધોઈને પછી બાફવા મૂકી દઈશું. બટાકા બાફવા માટે આપણે બે ગ્લાસ જેટલું પાણી રેડીશું. ગેસની ફ્લેમ ચાલુ કરીને બટાકા બાફવા મૂકી દઈશું. કટલેસને બાઇન્ડિંગ કરવા માટે આપણે ટોસ્ટનો ભૂકો લીધો છે. આપણે આ રીતના પાવપટ્ટીવાળા ટોસ આપણે બજારમાંથી મળી રહેશે, તો તેને આપણે લાવીને ખાણીની મદદ મદદથી ભૂકો કરી દઈશું. આ રીતનો ભૂકો આપણે તૈયાર કરી લઈશું. બે નંગ જેટલા મરચાં લીધા છે, તેને આપણે સમારી દઈશું. આ રીતે નાના નાના ટુકડા કરીને આપણે ખાંડી લઈશું. આ રીતે આપણે બધા જ બટાકા છોલીને તૈયાર કરી લીધા છે. તો હવે એને આપણે મેશ કરી લઈશું. આ રીતે આપણે બધા જ બટાકાને મેશ કરી લઈશું. આપણે અંદર ટુકડા રહેવા ના જોઈએ. એક ચમચી આપણે લાલ મરચું પાવડર નાખીશું. અડધી ચમચી હળદર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. એક ગરમ એક ચમચી ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલો નાખવાથી કટલેટનો ટેસ્ટ સારો આવે છે. એક ચમચી મરચાં લીલા મરચાં નાખીશું. હવે આપણે થોડા લીલા ધાણા નાખીશું. એક ચમચી દળેલી ખાંડ નાખીશું. એક ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું. ત્રણ ચમચી ટોસ્ટનો ભૂક્કો બાઇન્ડિંગ માટે નાખીશું. હવે આપણે હાથની મદદથી આ બધું જ આપણે મિક્સ કરી દઈશું.
આ રીતે આપણે કટલેસ માટે માવો તૈયાર કરી લીધો છે. તો હવે એને આપણે આ રીતનું આપણે એક બીબું લઈશું, એમાં આપણે હવે આ માવો ભરીને તૈયાર કરીશું. આ રીતે આપણે માવો સેટ કરી લઈશું. એની મદદથી તેને બહાર કાઢી લઈશું. આ રીતનો આકાર આપીને આપણે બધા જ કટલેટ તૈયાર કરી દઈશું. આ રીતે આપણે બધી જ કટલેસને આપણે શેપ આપીને તૈયાર કરી લીધી છે. એને આપણે આ રીતે બાઇન્ડિંગ કરીને તૈયાર કરી લઈશું, જેથી કરીને આપણું કટલેસ એકદમ કડક અને સરસ થાય છે. આ બાઇન્ડિંગ ટોસ્ટનું છે. તો આ રીતે આપણે બધી જ કટલેસને લગાડી દઈશું. આ રીતે આપણે બધા જ કટલેસને આપણે ટોસ્ટ લગાડીને તૈયાર કરી લીધા છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે હવે એક એક કરીને બધી જ કટલેસ તળી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું. અમારી કટલેસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.